આપણા પાસે ટ્રેલર આવ્યું છે તો એકદમ ખરાબ કન્ડિશનમાં આવ્યું છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવી હાલતમાં આવ્યું છે આ. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો નમક અહીંયા, અને આ બાજુ પણ જોઈ શકો છો કેટલો ખરાબ આવ્યો છે. જોઈ શકો છો આ એલિયો એલિયા કાપી નાખ્યા છે ગ્રાઇન્ડરની મદદથી. હવે એ એલિયા તૂટી પડ્યો છે તો એ આખો ચેન્જ થશે. અહીંયાથી પણ જોઈ શકો છો. વાત કરીએ તો આ જોઈ શકો છો સો સો પણ લાગી ગયા છે અને ઉપરનું પણ થોડું થોડું જે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે આઠ અને આપણે આવી ગયા છે આપણી દુકાને. અને સૌપ્રથમ તમને પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણા પાસે ટ્રેલર આવ્યું છે તો એકદમ ખરાબ કન્ડિશનમાં આવ્યું છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવી હાલતમાં આવ્યું છે આ. મતલબ નમકમાં ચાલે છે, બહુ જ ખરાબ કન્ડિશનમાં આવ્યો છે. હવે મને વિચાર આવે છે કે આ કેવી રીતે વોશિંગ કરવી. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હા એટલે ખરાબ ખરાબ આવ્યો એ વિચાર આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો નમક અહીંયા, અને આ બાજુ પણ જોઈ શકો છો કેટલો ખરાબ આવ્યું છે. અને આ બાજુ પણ, અને અહીંયા પાછળથી પણ તમે આ જોઈ શકો છો નમક નમક જ છે. જોઈ શકો છો નમક નમકથી ઘણો બધો હળી જાય છે. તો અહીંયાથી પણ તમને બતાવું, આ બાજુથી એ બાજુ પણ એવી ને એવી હાલત છે. આ જોઈ શકો છો મીટી મીટી બધી આ નમકવાળી મીટી છે. આ નમક પડે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો આપણે જે ઠાઠું છે ટ્રેલરનું એના ઉપર આવી ચૂક્યા છે એના અંદર. તો આ જોઈ શકો છો આ નમક છે. નમક આપણે ઠાઠામાંથી કાઢવાનો છે અને કામ કરાવવાનું છે આપણા ભાઈ પાસે ત્યાં કને. તો વેલ્ડિંગ ને કરાવવાનું છે, આ પ્લાયવુડ ને લગભગ બદલી લેવાના છે. તો આ જોઈ શકો મિત્રો. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો આપણે ટ્રેલર વોશિંગ કરી નાખ્યું છે. નવ વાગે સ્ટાર્ટ કર્યો હતો ને અત્યારે પોણા અગિયાર થઈ ચૂક્યા છે. તો સમજી લો ને બે કલાક લાગ્યા આપણે, બે કલાકથી પણ ઉપર લાગ્યા વોશિંગ કરતા. તો હવે આ જોઈ શકો છો કેવી કન્ડિશનમાં આવે. તો હવે આ હમ અત્યારે તમે આ જોઈ શકો છો કેવી કન્ડિશનમાં થઈ ચૂક્યો છે અને અહીંયા કેવી બધી રેતી હતી. તો આપણે વોશિંગ કરી નાખ્યું છે. પ્લસ આપણા પાસે બીજી એક ગાડી આવી આવી છે, એ પણ આપણે વોશિંગ કરવાની છે અને ગ્રીસ પણ કરવાનું છે. તો હવે આ ટ્રેલર છે એ આપણા ભાઈ પાસે જશે, ત્યાં કને આ જે ચેનલના છે ને એ વેલ્ડિંગ કરાવશે. તો એ પણ તમને બતાવીશ શું શું કામ કરાવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બાર. આ તમે જોઈ શકો છો આપણે ગ્રીસ બ્રીસ કરીને કમ્પ્લીટ ગાડી કરી નાખી છે. હવે ભાઈ ઉતારે છે અને બીજું ત્યાં એ ટ્રેલર પડ્યું છે. ટ્રેલરમાં કેટલું કેટલું કામ થયું છે એ તમને હું ત્યાં જઈને બતાવું કે કામ થયું છે કે નથી થયું. કેમ કે માણસો આજે આવ્યા નથી, બધા આવ્યા હતા પણ પાછા હાલ્યા ગયા, કેમ કે ખબર નહીં શું થયું. તો ત્યાં કને જઈને તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો ટ્રેલર આપણે વોશિંગ કરીને આ બાજુ આવી ગયો છે આપણા ભાઈના ગેરેજમાં. તો હવે જોઈએ શું શું કરે છે. મને તો એમ કહેતા હતા આ વાળા ચેનલ છે ને, આ વાળા ચેનલ તો એ બદલવાના છે બધા, એક બે ને ત્રણ, જે આમ કેમ કે મીઠો ભરે છે તો વાળ થોડીક આમ આ બાજુ હાલી આવે છે, એટલા માટે બીજા ચેનલ નાખવાના છે. તો જોઈએ હવે શું શું થાય છે. હજી કામ થયું નથી કેમ કે માણસો નથી આવ્યા, હવે એમ જ રાખી દીધી છે અત્યારે. અને આ બાજુ જોઈએ તો આ બાજુ પણ એ જ છે, માણસો બપોર વાંય આવશે એટલે કામ આમાં લાગુ, આમાં કામ ચાલુ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે ત્રણ અને આપણે જમી કરીને અહીંયા આવી ચૂક્યા છીએ. અને આપણા પાસે એક આલ્ટો ઊભી છે વોશિંગ કરવા માટે અને આપણે એના વેક્યુમ તો અંદર આપણે મારી નાખ્યું છે. અને બીજું તે જે ટ્રેલર ઊભો છે તેનું પણ કામ ચાલુ થઈ ચૂક્યું છે. સવારના માણસો આવ્યા નહોતા, હવે બપોર આવ્યા છે તો એનું પણ કામકાજ ચાલુ થઈ ચૂક્યું છે. ગેસ કટરથી બધું કાપે છે. જે મેં તમને આગલા વિડીયોમાં મેં તમને કીધું હશે કે જે ચેનલ છે એ બધું કાપવાના છે. તો આ જોઈ શકો છો ત્યાં તેને કાપવાનું કામ ને બધું ચાલુ થઈ ચૂક્યું છે. તો ઓલી સાઈડથી કામ ચાલુ કર્યું છે, ત્યાં ત્યાં જઈને તમને બતાવું. હા, તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો ગ્રાઇન્ડરથી કાપે છે અને ગેસ કટર પણ છે, એ બધું કાપતા આવશે. તો આપણે આ સવારના જે વોશિંગ કર્યો તો ટ્રેલર એ છે. અને આ જોઈ શકો છો કાપે છે ગ્રાઇન્ડરથી અને ગેસ કટર પણ છે.
ત્યાં કને કામ ચાલુ છે, ગેસ કટરથી અને ગ્રાઇન્ડરથી બંને થઈને કાપે છે. તો ત્યાં બાજુમાંથી શૂટ કર્યો પણ અવાજ મારો આવ્યો નહીં, કેમ કે ગ્રાઇન્ડરનો અવાજ ઘણો બધો જ હતો. પાછલો મેં વિડીયો શૂટ કર્યો પણ અવાજ જ મારો ઓછો આવેલો અને ગ્રાઇન્ડરનો વધારે અવાજ આવેલો. તો હવે ગ્રાઇન્ડર બંધ થયું છે, તમને બતાવું જે એલિયા છે એ કાપ્યા છે અહીંયાથી. તો અહીંયાથી આ જોઈ શકો છો, આ એલિયો એલિયા કાપી નાખ્યા છે ગ્રાઇન્ડરના મદદથી. હવે એ એલિયા કાઢી મૂકશે અને અહીંયાથી પણ આ જોઈ શકો છો અને નીચેથી પણ કાપશે. તો અહીંયાથી આ જોઈ શકો છો, આ આ તૂટી પડ્યો છે, તો એ આખો ચેન્જ થશે. અહીંયાથી પણ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આનું કામ ચાલુ છે, પ્લસ અંદરવાળો જે ગાડી છે એનું પણ કામ ચાલુ છે, તો એને તમે પછી બતાવીશ. હવે મારું કામ છે ત્યાં વોશિંગ કરવાનું, તો એ પણ વોશિંગ પણ જરૂરી છે. તો એ આ કરી લઈશ એટલે બીજી આવશે. તો થોડુંક આ કરી લઈશું ગાડી ત્યાં સુધી. અહીંયા કેટલું કેટલું કામ બધું થાય રહ્યું, જે ચેનલને બધું નીકળવાનું હશે એ નીકળી જશે, પછી તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, આ આપણે જોઈ શકો છો વોશિંગ કરી નાખી છે એકદમ કમ્પ્લીટ. એક કલાક લાગ્યો આપણે એને વોશિંગ કરતા. તો અહીંયાથી જોઈ શકો છો કેવો લુક આવી રહ્યો છે. અને બીજું આપણે ત્યાં કને જઈએ ટ્રેલર પાસે, કેટલો કેટલો કામ થઈ ચૂક્યું છે એક કલાકમાં, તો ત્યાં જઈને તમને બતાવું. વાત કરીએ આ ગાડીની, તો તમે આ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો ચાર ધોકા લાગી ગયા છે અને પીઠમાં પતરું પણ લાગી ગયું છે અને નટ પણ બધા લાગી ગયા છે પીઠ અંદરથી. અને આગળમાં વાત કરીએ તો આ જોઈ શકો છો સો સો પણ લાગી ગયા છે અને ઉપરનું પણ થોડું થોડું જે પરચુરણ જે બધું કામ હતું એ પણ થઈ રહ્યું છે. અને બે બંને સાઈડ સો લાગી ગયા અને એક આ લાગ્યું છે ઉપરવાળું જે ડિઝાઇનનું આવે. અને આ સાઈડ પણ જોઈ શકો છો, આ સાઈડથી પણ આ બાજુ લાગ્યો છે. તો આટલું કામ થયું છે આના અંદર. તો ફ્રેન્ડ્સ, વાત કરીએ આ ટ્રેલરની, તો ટ્રેલરમાં વાળ થોડીક આ બાજુ જે અહીંયાથી તમને ખબર પડશે, જોઈ શકો છો થોડીક આ બાજુ ખેંચવામાં આવી છે જે તાણિયાના મદદથી. અને જે આ જોઈ શકો છો, આ જે ગેસ કટરથી કાપી નાખ્યા છે અહીંયાથી ચેનલ, અને ચેનલ પણ કાપી નાખ્યું છે. તો હવે થોડું ગેસ કટર ચાલુ નથી થતું. અને આ જોઈ શકો છો આ એલિયા પણ કાઢી મૂક્યા છે.
તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કામ ચાલુ છે ગેસ કટરથી કાપવાનું, અને ત્યાં બાજુમાં થોડુંક શું છે અવાજનો થોડોક પ્રોબ્લેમ આવે છે, એટલે થોડુંક દૂર જઈને વિડીયો શૂટ કર્યો છે. એટલે વાગ્યા છે પાંચ અને આ તમે આ જોઈ શકો છો આપણા પાસે ગાડી ગાડી એક આ ઊભી છે, એ ગાડી આ પણ ઊભી છે. તો એડિટિંગમાં થોડીક તકલીફ પડી રહી છે, તો વ્લોગ આજે શાયદ લેટ આવશે સાત આઠ વાગે. તો પ્લસ બીજું એક આ ટ્રેલર, ટ્રેલરનું કામ તમને બતાવું. ટ્રેલરના ડ્રાઈવર આ ઊભા છે. કેમ છો? કેમ છો? કેવું કામ ચાલી રહ્યું છે? મસ્ત મસ્ત. સારું, હવે બાજુ તમને બતાવું તો લાઇટ છે નહીં, અહીંયાથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એલિયા અહીંયાથી જોઈ શકો છો લાગી ગયા છે, લાઇટ નથી એટલે થોડોક. તો આ ગાડી પણ વોશિંગ કરવાની છે, હવે જોઈએ લાઇટ આવશે એટલે વોશિંગ કરી નાખશું. આ જોઈ શકો છો કન્ડિશન આની, સાયલેન્સર તૂટેલો છે સાયલેન્સર.